નમસ્તે ખેડૂત મિત્રો તેમજ પશુપાલક મિત્રો, સરકાર પશુધન વીમા સહાય યોજના લાવી છે. તો આ પશુધન વીમા સહાય યોજના કેવી રીતે અમલીકરણ છે અને શું છે તેની વિગત, તેની વિશેષ માહિતી આપને ડૉક્ટર સી એસ પટેલિયા પાસેથી મેળવશું. તો આગળ તેમનું ઇન્ટરવ્યૂ જોશું. રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત આપને તેમને મળેલા હતા, તો આવો જાણીએ તેમની પાસેથી વિશેષ માહિતી.
કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત જોડિયા ગામે મામલતદાર કચેરી કમ્પાઉન્ડમાં હાલ યોજાઈ રહ્યો છે. આજે તારીખ સાત બાર બે હજાર ચોવીસના રોજ પશુપાલન વિભાગ તરફથી આપને ડૉક્ટર સાહેબને મળીશું અને જે સરકારની પશુધન વીમા સહાય યોજના છે એ બાબત આપને સાહેબશ્રીને પૂછીશું, કેવી રીતે આ યોજના છે, કેવી રીતે અમલીકરણ થાય છે અને શું છે વિશેષ માહિતી તે આપને સાહેબ પાસેથી સૌપ્રથમ પરિચય મેળવી અને આ બાબત વાત કરીએ. નમસ્તે સર, કિસાન સંવાદ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારા જે પશુપાલક મિત્રો છે અને ખેડૂત મિત્રો છે એ મિત્રોને આપ આ તમારો પરિચય આપો અને ત્યાર પછી આ પશુધન વીમા સહાય યોજના શું છે તેની વિગત આપો.
મારું નામ ડૉક્ટર સી એસ પટેલિયા છે. હું ગામ ભાદરા ખાતે પશુ ચિકિત્સા અધિકારી તરીકે ફરજ બજાવું છું. બરાબર. હાલ ગુજરા પશુપાલન ખાતા ગુજરાત દ્વારા પશુધન વીમા સહાય યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં પશુ દીઠ સો રૂપિયામાં પશુપાલક વીમો કરાવી શકે છે. તેની શરત એટલી છે કે પશુ એકથી ત્રણ વેતરનું હોવું જોઈએ અને એક પશુપાલક તેના એક પરમિટ દીઠ મહત્તમ ત્રણ પશુઓનો લાભ લઈ શકે છે વીમા માટે. ઠીક છે. અને વત્તામાં જો પશુ આકસ્મિક રીતે અથવા કુદરતી રીતે એનું મૃત્યુ થાય તો વીમા કંપની દ્વારા જે રકમ નક્કી કરવામાં આવી છે તે મળશે. અને આ યોજનાનું પોર્ટલ હાલ હમણાં તેર ડિસેમ્બર સુધી ચાલુ છે. એટલે નમ્ર અરજ એટલી છે કે મહત્તમ પશુપાલકો આ યોજનાનો લાભ લે.
આ આજે પશુ વીમા યોજના છે એના હેતુ શું હોય છે?
હેતુ એ છે કે જો નાનો ખેડૂત છે, બરાબર, હવે જો ગુજરાને નાના ખાલી પશુઓ પર ચલાવતો હોય અને પશુ આકસ્મિક રીતે મૃત્યુ પામે છે તો એ તો આવક વિહોણો થઈ જવાનો છે.
બરાબર બરાબર
તો તેની સામે જો સરકાર આ યોજના દ્વારા જે એની રકમ નક્કી કરવામાં આવી છે એ ચૂકવશે તો એનું જે ફરીથી ગુજરાન ચલાવવાની તકલીફ નહીં પડે, એક નવું પશુ ખરીદી શકશે.
હમ બરાબર. અને આ જે પશુપાલન છે એ બધાયને લાભ મળશે ખેડૂતોને નહીં કે આની કોઈ એવી લાયકાત ખરી?
હા, તમામ તમામ પશુપાલકો, ગાય ભેંસ ધરાવતા તમામ પશુપાલકો બધા જ.
તમામને અને બરાબર. અને ખેડૂતોને પછી ઘેટા બકરા કે એવું કઈ હોય એટલું નથી ટૂંકમાં આ છે.
જે હાલ નથી, ના
પછી ઘોડા કે એવું કઈ એવું નહીં, ભેંસ અને ગાય માટે છે આ યોજના.
ના, ગાય ભેંસ નહીં.
પછી બળદ માટે બરાબર. પછી આ યોજનાનો જે લાભ છે એ કયા કયા પ્રકારના હોય છે તમારી દ્રષ્ટિએ?
પશુ આકસ્મિક મરણ કિસ્સામાં
હા, જો આકસ્મિક રીતે વીજળી પડે, કોઈ અકસ્માત થયો, બરાબર, કુદરતી રીતે મૃત્યુ પામે, આફરો ચડીને જો પશુ મૃત્યુ પામે છે તો પણ મળવાપાત્ર છે.
બરાબર, તોય મળવા પાત્ર છે. બરાબર.
જી.
તો આ લાભ લેવા માટે ખેડૂતોએ અથવા તો પશુપાલકોએ શું કરવું જોઈએ?
આ માટે નજીકમાં નજીક જે તમારું પશુ દવાખાનું હોય ત્યાં તેની મુલાકાત લેવી, બરાબર.
હા,
અથવા તો તમારા ગામમાં જે ગ્રામ પંચાયત છે ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર છે, તેમાં તેમનો સંપર્ક કરી અને તમે આપ અરજી કરાવી શકો છો.
એટલે આ આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી થઈ શકે છે.
આઈ ખેડૂત પર પોર્ટલ પર અરજી થઈ શકે છે.
બરોબર. અને આ સહાયનું ધોરણ કેવી રીતે હોય છે?
સહાયનું ધોરણ વીમા કંપની દ્વારા નક્કી કરવામાં આવશે.
એટલે પશુ દીઠ હજી કાંઈ નક્કી નથી કે?
નક્કી નથી.
બરાબર. એટલે
અત્યારે જે આકસ્મિક રીતે જે ડિઝાસ્ટરમાં મરણ પામતા હોય છે ને, તેમાં જે નક રકમ નક્કી કરવામાં આવી છે સાડત્રીસ હજાર પાંચસો જેટલી છે.
હા, બરાબર. દરેક પશુ દીઠ કોઈ માની લે કે વીજળી પડતા મરી ગયો એ આકસ્મિક કહી શકાય ને?
પશુ દીઠ ગાય ભેંસ વીજળી પડતા મરી જાય એ આકસ્મિક કહી શકાય.
બરાબર
એ ગુજરાત સરકાર દ્વારા નક્કી કરવામાં આવે છે.
બરાબર. સાડત્રીસ હજાર પાંચસો એક પશુ દીઠ.
જી, એક પશુ દીઠ
બરાબર. અને આ યોજનાની જે અમલીકરણ સંસ્થાઓ છે એનું કાંઈ આમાં કેવી રીતે છે એ આઈડિયા હોય તો
જે વીમા કંપનીએ નક્કી કરે.
કરે એ. બરાબર. અને વિશેષ ખેડૂત મિત્રો અથવા તો પશુપાલકોને આ સિવાય જો તમે કંઈ માહિતી આપવા માંગતા હો અથવા તો સંદેશો આપવા માંગતા હો તો આપ જરૂર આપી શકો છો.
આ સિવાય જે યોજનાઓ ચાલુ છે આઈ ખેડૂત પર, એ લગભગ આપણું પોર્ટલ એપ્રિલ અને મે મહિનામાં ખુલતું હોય છે.
બરાબર.
તેમાં દસ વત્તા એક બકરા એકમ, બરાબર છે. એમાં પશુપાલકે દસ બકરી અને એક બકરાની ખરીદી કરવાની રહે છે, બરાબર.
બરાબર
એના માટે રહેઠાણ માટે કાચા પાકા વાડાની વ્યવસ્થા વત્તા એના ખોરાકની અને પાણીની વ્યવસ્થા કરવાની રહે છે. અંદાજે જે ખર્ચો હોય એ પશુપાલકે નેવું હજાર જેટલું કરવાનો રહે છે અને સરકાર દ્વારા પચાસ હજાર રૂપિયા અરે પિસ્તાલીસ હજાર રૂપિયાને સહાય ચૂકવવાની હોય છે.
બરાબર બરાબર
અને લાભાર્થીની પસંદગી આમાં ખાસ કે ડ્રો સિસ્ટમ દ્વારા કરવામાં આવે છે, બરાબર.
બરાબર. એટલે એની અરજી ક્યાંથી ક્યાં કરે છે?
એ પણ આઈ ખેડૂત પોર્ટલ.
આઈ ખેડૂત પોર્ટલ પર.
જી જી જી.
બરાબર. એટલે ખેડૂત મિત્રો, જે ખેડૂતોના જે સાધન સહાયની જે સિસ્ટમ છે એ જ રીતે આ પશુપાલક માટેની સિસ્ટમ છે. જે કાંઈ યોજનાનો લાભ લેવો હોય તો એ યોજનાનો લાભ લેવા માટે આપ આઈ ખેડૂત પોર્ટલમાં અરજી કરી શકો છો અને એની જે તારીખ છે એ સમય મર્યાદાની અંદર આપ કરી શકો છો. વિશેષ માહિતી માટે આપ કિસાન સમાજ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપ અમારે કિસાન સમાજ સાથે જોડાયેલા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.